એમાં કારણ એવું બન્યું કે અહીંયા જમીન મીઠી હતી, મોરામાં પહેલાં થતું નહીં.
બરોબર. ઓકે.
જે મીઠા મોરા હતા ઊંચા જમીન ઉપર, એમાં ભરતી હતી.
બરોબર. હા હા.
આ જમીન મીઠી હતી કારેતર, એટલે આમાં જાર બહુ થાય.
અચ્છા. હા હા.
એટલે ત્યારે બાજરી માણસો ન વાવતા, ત્યારે જાર વાવતા.
હમ. બરોબર.
એટલે જાર વાવે એટલે ઢોરણા ચરો કામ લાગે અને જારના કડા લણી અને માણસ જાર ખાતા, બાજરી ન ખાતા.
હા. બાજરી ન ખાતા, બરોબર.
એટલે ત્યારે અહીંયા જે ભુવાજી પહેલાં થઈ ગયા કાના બાપા,
બરોબર.
એણે કીધું ભાઈ તમે અહીંયા વાળો ગાયને ઉઠાડી લો, આ મંદિરની ગાયો પહેલાં હતી.
બરોબર.
તો એણે કીધું ભાઈ આ મંદિરનું સ્થાનક છે, મારી વાળો છે, પાબુણ ગાય છે, એટલે અહીંયા તમે કાંઈ કરતા નહીં.
નહીં.
એ કે ભોજે તમે ઉઠાવી લો, તમારે જાતર થાય ત્યારે જાર અમે આપી દઈશું, પણ આ જગ્યા તમે ખાલી કરી દો, નકર ધીંગાણું થશે.
હા. બરોબર. બરોબર.
એટલે ઘણું કહેવામાં આવ્યું બાપાને, તો બાપા માન્યા નહીં.
નહીં.
બાપાને એમ કીધું તમારે પૈસા લઈ લો, કોર્યું.
બરોબર. હા, કોરિયો, ત્યારે કોરિયોનો જમાનો.
એટલે દાદાએ એવું કીધું ભાઈ હું કોરી લેવા નથી આવ્યો.
હા.
એટલે એની ભાષામાં એવું કીધું, શેડે નવારું ખૂની અવારની ગાંઠ, આખો હોપારી માંદો સુરે પારી.
બરોબર. બરોબર.
મારે ધર્મના લઈને છે, મારે તમારી કોરીઓ માટે આવ્યો નથી.
નહીં.
એટલે અબડાને બહુ સમજાયા કે અહીંયા રાપ છે, તમે રાપમાં હાથ ન નાખો.
હા હા. બરોબર.
તો અબડા માન્યા નહીં.
નહીં. હા.
પછી અહીંયા દેવાહરી તલાવડીમાં હાથથી કો હાલતા હતા, પાણી મીઠું હતું, હાથ વીસ હા
ઓકે. હાથ વી એટલે એકસો ચાલીસ, એકસો ચાલીસ કો હાલતા હતા.
કો હાલતા.
હા હા.
એટલે સંખ્ય ઉડી દાદાને ભુવાજીને કીધું કે તારો પાબુ ક્યાં ગયો? એટલે કે પાબુ જવાની વાત તો મૂકી દઉં, તમે તમારું કર્મ કરો, હું મારું કર્મ કરું.
હા. હા. બરોબર.
એટલે દાદા બહુ ત્રાસ આપવાને દાદાએ શું કર્યું, અગરિયું મીઠું લઈ આવ્યા, રણ બાજુમાં છે, અગરિયા મીઠામાં હાલો એટલે પગ ફાડી નાખે.
બરોબર. હા. હા.
પછી એને બહુ ત્રાસ આપ્યો ને અગર મીઠાની પથારી કરી નાખી પોતે.
બરોબર.
દિવસની ગાય ચારી આવવાની અને આ અમારું કડિયું કહેવામાં આવે, કડિયું ઉતરે રાતે વગર આસણી મીઠામાં થવું, છ મહિના હોતા.
હા. હા, ઘડી. હા. ઓ, છ મહિના સુધી.
કેટલા મહિના? છ મહિના.
હા હા.
એટલે છ મહિના હોતે ત્યારે કીધું કે જાઓ આજ તમારા થારા ઉપર, જો ચાર ઉપર ચાર ચાર કડા મીઠાની ચડી ગઈ ને તો મારા બાબુ ચડાવી ગયો.
હા. હા હા.
એટલે અહીંયાથી અમારા નિયમમાં અમારા થોડાકમાં બોર થયા છે તમારે ચોબારીનાથ બાજુ, કારણ કે અહીંયા મીઠું પાણી વીરડામાં હોય અને બેદી મશીન હાંકો કે કોહ હાંકો તો પાણી ખારું થઈ જાય.
બરોબર. હા. આ આ એમનો પ્રતાપ.
આ જે આ એનો પ્રતાપ, એ બધું ખારું થઈ ગયું,
હમ હમ. હા.
એકસો વીસ કો હાલતા ને એ એમાં મીઠો ચડી ગયો.
તરાવડી ખાલી થઈ ગઈ.
મીઠો ચડી ગયો.
હા, તારા ઉપર મીઠો ચડી ગયો.
હમ હમ હમ.
પછી એના શ્રાપ આપ્યો, હવે શું કરશે?
હા.
કે તમારા ભાઈ એમાં વકોંદ પડશે, તમારા બાળક જન્મશે પણ ખોટેલા જન્મશે,
હમ. બરોબર. હમ. અચ્છા.
તમારો અહીંયા વિકાસ થશે નહીં.
હમ. નહીં.
જૂની મેરની એક દોઢ કિલોમીટર થાય છે, અહીંયા શંકરનું મંદિર છે, પારિયા છે.
બરોબર. હા.
પણ અહીંયાથી અબડાનો નાશ થઈ ગયો. એમ ત્રણ ગામ આપ્યા, મેર, કડોલ ને બંધલ, આ ત્રણ ગામોમાં તમે નહીં ટકી શકો.
બરોબર. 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 હા, અમને કીધું, શરાફ આપ્યો.
શ્રાપ અહીંયાથી નાશ થઈ ગયા, મંદિર ટકી રહ્યા.
હા. હા. હા.
આજે તેરી હરિહરની અકલ નથી પડતી, પણ આ બાજરી એ દાદાની વાવેલ છે, અમે તો ખાલી કલણા લણી છે.
હા. હા, બરોબર.
એની માળા, એનો તપ
હમ. હા, એટલે તમારામાં આમ ગુરુ શિષ્ય પરંપરા હશે ને, જેમ કે તમે તમારા ગુરુ અલગ હોય ભુવાજી, એ ભુવાજીના પાછા ગુરુ અલગ હોય.
છે છે. હા હા હા, જે અમારામાં તિલક કરે
બરોબર.
હા
અમારા ભૂપા કરવામાં પરંપરા એવી છે કે જે પરિવાર હોય એને પહેલી ભરાવવામાં આવે, નાળિયેર શરીર પર રાખે, પછી એનો વાહો આવે એને બનાવે.
હા બરાબર. હા બરાબર.
પણ બનાવેથી માની નહીં લેવાનું કે આ ભૂવો થઈ જાય.
હા
ધૂણવાળા પચાસ જણા ધૂણે,
હા, ધૂણો પચાસ જણા ધૂણે, બરાબર.
પણ એમાં પછી પંચ ઉઠીને બારે ધીજ મૂકવા જાય
ઓકે.
કે ભાઈ આપણે પાંચ ધીજ ધારવાની.
બરોબર.
માનો કે શેઠે શેઠે ધારી આવવાની, કે માનો કે અયોધ્યા મેલી, દ્વારકા મેલી, કેદારનાથ મેલી, બદ્રીનાથ મેલી.
હા બરોબર. હા
એટલે પછી પૂછવામાં આવે કે તને પાબુદાદા ધૂણું આવ્યો હોય તો આ પાબુદાના અત્યારે ક્યાં મૂક્યા તું કે?
હા બરોબર.
એ એમ કહે કે આપણે દ્વારકા મૂક્યા હોય તો એમ કે ભાઈ દ્વારકા મૂક્યા હોય તો વાત નક્કી.
નક્કી. હા હા
પછી એમ નદીના કાંઠા ધરાય,
બરોબર.
ગંગા છે, જમુના છે, સરસ્વતી છે, કે ભાઈ કઈ નદીને કાંઠે મૂક્યા ભૂવો?
હા હા બરોબર.
એમાં ધૂણું આવ્યો હોય તો તમને ખબર પડશે ને.
પડશે, બરોબર.
એટલે એ બાળક હોય મોટો હોય તો એ કહે કે ભાઈ તમે ફલાણી નદી મૂકી, જે ધારી હોય આવે એવી પાંચ ધીજ લેવામાં આવે અને એ પાંચ ધીમાં પરફેક્ટ થાય તે પછી એના તિલક થાય વિધિ વિધાન પ્રમાણે.
હા અચ્છા. હા તિલક થાય. વાહ. બરોબર.
પણ હવે તો અત્યારે થઈ ગયું છે એવું કે ઘણા ભુવાજી કારણ કરતા, અમારે તો એ પરંપરા એવી છે કે અમારે એ કારણ નીકળતું નથી કોઈ પણ કારણ.
હા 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 અચ્છા. કોઈ પણ કારણ.
આ ઘણા થીબડા કાઢવા જાય, અહીંયા થીબડાની અમારે મનાઈ છે.
બરોબર. હમ હમ હમ
મને ઓગણત્રીસ ત્રીસ વર્ષ ભૂપા થયા, પણ અમે કોઈનો થીબડું કાઢવા જતા નથી.
નથી. બરાબર.
અમે તો એમ કે ભાઈ સાચી ને સાચી રીતે ચાલો, ધર્મના રસ્તે ચાલો, કોકનું ભલું કરો તો ભગવાન રૂપનો જે અહીંયા ગાય છે, અન્નક્ષેત્ર ચાલુ છે, પંખીના છોડ પડે છે, કૂતરા પણ મંદિરે છે, રમતા રામ આવે એ આશ્રમ માણે ભજન કરે, ભક્તો આવે એ પણ ભોજન લે ભજન કરે અને એકતા જળવાય બધી સમાજ અંદર.
હા, બસ સત્યના રસ્તે ચાલો એમ, કોકનું ભલું કરો. હા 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 બરાબર છે. હા બિલકુલ.
આ એ મંદિર કોઈ અમારું એકનું નથી, અઢારે આલમનું છે.
હા, અઢારે આલમનો છે, બરોબર.
આ તો એક નિમિત્ત અમે બેના ગુવાજી છે, પણ એક મંદિર તાળો થાય એવું અહીંયા નથી.
હા અહીંયા એવું નથી,
અહીંયા આ મંદિર બે કે પણ નેર પાબુડા અને કરોડ પાબુડા એ અઢારે આલમ બધાનું હક હરખું જ છે.
અઢારે આલમનો, બરોબર, બધાનો હક છે. તો અહીંયા કને હું પણ આજ પાંચમી વખત લગભગ આવ્યો છું. એના પહેલાં પણ ત્રણ ચાર વખત અલગ અલગ ફંક્શનમાં અહીંયા આવી ગયો છું જમણવાર હોય ત્યારે. અને જે રીતે આ એક જગ્યા અને આ સ્થાન જે અઢારે આલમનું, જેને કહેવાય કે બધી જ જાત નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર જ્યારે આ ભુવાજી આટલું એક ઉદાર મન રાખીને પાબુદાદાના સાનિધ્યમાં જે કાર્ય કરી રહ્યા છે એ ખરેખર વંદનીય છે, સરાહનીય છે. એમના પાસેથી આપણે ઘણું બધું અહીંયાની જમીનનું આપણે સાંભળ્યું, એમના ગુરુ શિષ્ય પરંપરા હતી એના પરચાની વાતો પણ આપણે સાંભળી. અને એક સત્યનિષ્ઠ વ્યક્તિ એને ક્યારે પણ છંછેડવાની કોશિશ કોઈએ ન કરવી જોઈએ, કારણ કે જ્યારે કોઈ તપસ્વી હોય, ક્યારેક કોઈ ઓજસ્વી હોય, જ્યારે કોઈ ઉર્જાથી ભરેલો વ્યક્તિ હોય, જેના પાસે સત હોય, જે સતવાદી હોય અને જેણે આખી જિંદગી દરમિયાન કોઈનું ખોટું ન કર્યું હોય અને પાબુદાદાના સાનિધ્યમાં રહ્યો હોય અને પાબુદાદાને જો એણે ભજ્યા હોય અને જે પણ દેવસ્થાનને જે પણ વ્યક્તિ સત્યનિષ્ઠ વ્યક્તિ હોય એને ક્યારેય પણ કોઈ છંછેડવાની કોશિશ ન કરવી જોઈએ, નહીં તો એના પરિણામ રિઝલ્ટ સારા નથી આવતા. એ પણ આપણે આ ધરતી ઉપરના જે પહેલાંના પરચાઓ જે પૂર્યા એ પરચાઓની વાત પણ આપણે ભુવાજી પાસે સાંભળી, એટલા માટે ખૂબ આનંદ થયો. ભુવાજી, તમારો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી.
જય હિન્દ.